નમસ્તે. હવે નોરતા છે, ગરબો છે, ગોળ ગોળ ફરવાનું હોય છે. તો આપણે આપણે ત્યાં હવે એક નવી ચળવળ ચાલુ કરી છે ભાજપ સરકારે કે સ્વદેશી અપનાવો. પણ આપણે બધા ઇન્ટરડિપેન્ડન્ટ છીએ, ઇન્ડિયા નહીં, આખું વર્લ્ડ. તો મારે ફરવું પડે એમ છે દુનિયા આખી, તો એના માટે કંઈ ગોઠવણ થાય, કેમ કે સ્વદેશી તમે ઇલેક્ટ્રોનિક્સ ક્યાંથી લાવશો? આપણે ત્યાં ઇલેક્ટ્રોનિક્સ એકેય સ્વદેશી છે જ નહીં. મોબાઈલ નહીં, ટીવી નહીં, ફ્રીજ નહીં, તમે ક્યાંથી સ્વદેશી અપનાવવાના? આ બધું વાપરવાનું બંધ કરી દેવાનું? તો એ તો શક્ય જ નથી. હું પાદ્યો તો એટલે આ નીકળી રહ્યા છે હાથમાં. કેટલાય વખતથી હું રોકીને રાખ્યું હતું કે ના બોલું, ના બોલું, મારે અહીંયા રહેવાનું થાય એવું જ ગોઠવું, પણ હવે રોકી શકાય એમ નથી. મને દુનિયા ફેરવો. એક એક ઉપાય છે કે દરેક દેશ પોતાના થોડોક રૂપિયાની એફડી મને કરી આપે. મારા મમ્મી પપ્પાને ઋણી ના બનાવો એના માટે મને જ સીધું એફડી કરી આપો. એમાંથી જેટલા રૂપિયા નીકળે એમાંથી હું દુનિયા ફરું અને એટલે પાસપોર્ટ લઉં, વિઝા લઉં, કે ફ્રી ઓફ કોસ્ટ તમે મને ફેરવતા હોવ તો પણ મને વાંધો નથી. આવી રીતના એફડી કરી આપો તો મારું મારું ધારો કે હું જેટલો ટાઈમ નથી ફરતો ને અહીં અમદાવાદમાં છું તો એટલા મારો મારો ખર્ચો હું એમાંથી કાઢું. પછી જેટલા બચે એ જેના જેટલા છે એને પાછા આપી દેવાના, વ્યાજ બી જેટલું આવ્યું હોય એ બી પાછું આપી દેવાનું. તો આવી રીતે ગોઠવીએ, કેમ કે પહેલાં એફડીઆઈની વાત કરતા હતા સરકાર, હવે સ્વદેશીની વાત કરે છે, એટલે ભરાયા છે. જો એમને એમાંથી ભરાવામાંથી મુક્ત થવું હોય તો મને દુનિયા ફેરવવી જરૂરી છે. ભારતના રાજ્યો બી ફરવાના જરૂરી. જ્યારે ભારતમાં આવીશ ત્યારે રાજ્યો ફરીશ. હરિયાણા નથી ફર્યો, લક્ષદ્વીપ નથી ફર્યો, અંદમાન નિકોબાર નથી ગયો, હિમાચલ નથી ગયો, એટલે વર્ષો થયા ફરીવાર નથી ગયો. લેહ લદ્દાખ તો ક્યારેય નથી ગયો, એટલે ઘણી જગ્યા છે જ્યાં નથી ગયો. તો આ ફરવાનું ગોઠવો. જો એ ગોઠવાશે તો ભારતને જ ફાયદો થશે, કેમ કે હવે કોઈ ઇન્ડિપેન્ડન્ટ દેશ નથી, બધા ઇન્ટરડિપેન્ડન્ટ છે. નાનામાં નાનો દેશ બી કેમ ના હોય, જાપાન નાનો દેશ છે પણ એટલું મોટું એનું કામ, એનું અચીવમેન્ટ કેટલું મોટું છે. સાઉથ કોરિયા છે, નોર્થ કોરિયા છે. એવું નથી કે તાનાશાહ હોય એટલે ના જવાય, જવાય, બધે જવાય. અમેરિકાનો તો વિઝા મારો ફેબ્રુઆરી છવ્વીસ સુધીનો છે, એની તારીખ પણ લીધેલી છે, ત્યારે સુધીમાં મળી જશે તો સારું. તો આવું કંઈક ગોઠવો, કેમ કે આમાં વસ્તુ એવી છે કે આપણે અહમ રાખીએ છીએ. જો હમ રાખીશું ને તો બધા સાથે રહીશું. તમે અત્યારે જુઓ કે કોરોના વાયરસની જેમ શરદી ઉધરસના બી કેસ વધી રહ્યા છે, ઉધરસના કેસ વધી રહ્યા છે. એ E N T આનો આ આના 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 પ્રોબ્લેમ્સ વધી રહ્યા છે, એ કારણ કે આપણે અહમમાં રહ્યા છીએ, હમમાં નથી રહ્યા. હમ કરવું પડશે, દુનિયાને જોડવી પડશે, ત્યારે મેળ ખાશે. એટલે એક તો એ છે કે દરેક દેશ થોડા થોડા રૂપિયા આપે, એની હું એફડી ભારતમાં કરાવું અને જ્યાં સુધી હું જીવું ત્યાં સુધી હું, કેમ કે બીજું કે મેં જ્ઞાન જે આપ્યું છે એના માટે મેં રૂપિયા એકે નથી લીધા, મેં ફ્રી ઓફ કોસ્ટ આપ્યું છે. હવે દક્ષિણા તરીકે તમારે જે આપવું, તમને કંઈ કામ લાગ્યું હોય, દક્ષિણા તરીકે તમારે જે કંઈ આપવું એ આપો. પણ હું પતી જઈશ, હું મરી જઈશ. આમ આમ મોસ્ટ પ્રોબેબલી મારો છેલ્લો જન્મ છે, કેમ કે જે પ્રકારનું મેં કામ કર્યું છે, હવે હું મને ફરી જન્મ નહીં મળે. તો કેમ કે આત્માઓ જ આવીને કહે છે આ વસ્તુ. હું એવું નથી કે હું મારા અહમમાં કહું છું, આત્માઓ જ કહે છે મને કે આ તારો છેલ્લો જન્મ છે, તું ફરી નથી જન્મવાનો. એટલે આત્મામાંના આત્મામાં રહીશ ને કોઈકને મદદ કરીશ ને હું નીકળી જઈશ એવી રીતે આત્મા તરીકે આ જે મને મદદ કરી રહ્યા છે અત્યારે એ લોકો જ કહી રહ્યા છે. એટલે પ્લીઝ મને હેલ્પ કરો, હમ થાય, ભારતને ભવિષ્યમાં કોઈ પ્રોબ્લેમ ના પડે, ફરીવાર ગુલામી ના થાય, એ ફરીવાર ગુલામ બનવું ના પડે ભારતને, એના પર કોઈ ચઢાઈ ના કરે, એને એને બધા પ્રેમ કરે ભારત દેશને, કેમ કે પ્રેમ કરવા લાયક જ છે આ દેશ. પ્રેમથી જ શીખ્યો છે અને પ્રેમથી જ આગળ વધશે. અખંડ ભારત બનાવવું હોય તો એના માટે બી મને ફેરવવો જ પડશે. બીજા બધા દેશો છે જે અખંડ ભારતમાં આવે, Pakistan, Bangladesh, Iraq, Iran, Afghanistan, Myanmar, Bhutan, Nepal. તમારે અખંડ ભારતનો વિચાર કરવો હોય તો એ એના માટે મારે ફરવું પડે એમ છે. એટલે આરએસએસનો વિચાર જે છે એ બી ફસાયેલો છે અખંડ ભારતનો, અને આ એફડીઆઈ પરથી, એફડીઆઈમાંથી સીધા સ્વદેશી પર આવ્યા, એમાં બી ભરાયા છો. એટલે મારું ફરવાનું ગોઠવો તો સારું, કેમ કે આવી પડ્યું છે કે હવે હવે ફર્યા વગર ઓપ્શન નથી, દેશને પ્રોબ્લેમ પડશે અને એ મારે નથી ઈચ્છતો મારા કારણે હવે કોઈને પ્રોબ્લેમ પડે. Thank you, તમે મને સાંભળ્યો. જો આવું કંઈ ગોઠ, બધા દેશ જ મને એફડીઆઈ અને ફ્રી ઓફ કોસ્ટ ફેરવવું હોય તો બી મને વાંધો નથી. પણ ખાલી એટલું છે કે મને હિન્દી, ઇંગ્લિશ ને ગુજરાતી ત્રણ લેંગ્વેજ જ આવડે છે. એમાં બધા આખા દેશ, બધા બીજા આખી દુનિયા એડજસ્ટ કરવું પડશે. એટલે જો આ ગોઠવાતું હોય તો કરો, બાકી મને અહીંયા રાખી મૂકવો હોય તોય મને વાંધો નથી. પણ પછી તમે ફસાઓ, ભારત ફસાય ને મને ગુનેગાર ગણો, એ પછી યોગ્ય નહીં રહે. ઠીક છે? આ મારો છેલ્લો જન્મ છે એવી બધા બધી આત્માઓ જે આવી છે ને એ બધી આત્માઓ કહે છે કે આ તારો છેલ્લો જન્મ છે. એટલે most probably it is good if I travel the world and travel each and every country where they believe in some god or not, they are atheist like China. I, I, I don't mind an atheist also because they are their, their thought and their thinking. એટલે જુઓ, ટ્રાય કરો અને શક્ય હોય તો મને મદદ કરો. Thank you. આ મેં પહેલી વાર મદદ માગી છે, જોઈએ પૂરી થાય છે કે નહીં. Thank you.